શિવ સાધના કહે છ વાતોથી બચવું જોઈએ. જે પણ મનુષ્ય આ છ વાતોથી ન બચે, પરમાત્માની પ્રાપ્તિ કરવી ખૂબ અઘરી છે. દેવર્ષિ નારદે ગાલવ ઋષિને કહ્યું છે, ભલે સાધુ હોય કે સર્વસામાન્ય વ્યક્તિ, કોઈ પણ મનુષ્ય હોય, પણ એને આ છ વાતોથી બચવું જોઈએ. હર હર મહાદેવ, જય kashikashivishwanath. પરમાત્માના માર્ગ પર ચાલવાની અદ્ભુત પદ્ધતિ એટલે શિવ સાધના. શિવ સાધના કહે છ વાતોથી બચવું જોઈએ. જે પણ મનુષ્ય આ છ વાતોથી ન બચે તો પરમાત્માની પ્રાપ્તિ કરવી ખૂબ અઘરી છે. દેવર્ષિ નારદે ગાલવ ઋષિને કહ્યું છે, ભલે સાધુ હોય કે સર્વસામાન્ય વ્યક્તિ, કોઈ પણ મનુષ્ય હોય, પણ એને આ છ વાતોથી બચવું જોઈએ. જીવન ઉપયોગી આ બધી વસ્તુ છે. રાત્રે ફરવું, દિવસે ઊંઘવું, આળસનો આશ્રય લેવો, ચુગલી કરવી, ગર્વ કરવો, અતિ પરિશ્રમ કરવો અથવા પરિશ્રમથી બિલકુલ દૂર રહેવું. અધિક આરામથી આળસ આવશે અને અધિક પરિશ્રમથી સાધન ભજનની ક્ષમતા વિખરાઈ જશે. આ છ વાતોથી મનુષ્ય દૂર રહેવું જોઈએ. જ્યાં સુધી મનુષ્ય આ છ વાતોથી દૂર નથી થતો ત્યાં સુધી એના જીવનના ચાહે પરમાત્માનો માર્ગ હોય કે કોઈ પણ માર્ગ હોય તો તમે કદાપી આગળ વધી નથી શકતા. આ વિઘ્નો છે. માટે આપ આ વિષય ઉપર ધીરે ધીરે કામ કરવાનો આરંભ કરો. દિવસે ના સૂવું જોઈએ, અતિશય કામ પણ ના કરશો અને બિલકુલ કામ કર્યા વગર બી ના રહેશો, તો એનાથી જ ધીરે ધીરે તમારા જીવનના માર્ગ એક એક નિયમથી જ પરમાત્માનો માર્ગ મોકળો થાય છે. શાસ્ત્રની અંદર સાધનાના છ વિઘ્નો બી બતાવ્યા છે.
નિંદ્રા, તંદ્રા, આળસ, મનોરાજ, લય અને રસાસ્વાદ. કોઈ પણ વ્યક્તિ જો સાધના કરે છે પણ આ છ મોટા વિઘ્નો જે છે, જો આ વિઘ્નો ન આવે તો દરેક મનુષ્ય જે ચાહે એ પ્રાપ્ત કરી શકે, પરમાત્માની અનુભૂતિ કરી શકે, ભગવાનના દર્શન કરી શકે પ્રત્યક્ષ. જ્યારે આપણે માળા લઈએ, જપ કરવા બેસીએ, ધ્યાનમાં બેસીએ, ત્યારે મન ક્યાંયથી ક્યાંય ભાગે છે, પછી મન નથી લાગતું એમ કહીને માળા મૂકી દઈએ. ઘરમાં ભજન કરવા બેસીએ તો મંદિરની યાદ આવે અને મંદિરમાં જઈએ ત્યારે ઘરની યાદ આવે. મન એ સ્થિર નથી રહેતું, તો મનને સ્થિર કરવા માટે આ છ જે વિઘ્નો છે એને પણ દૂર કરવા જોઈએ. આ છ વિઘ્નોને આપ દૂર કરો તો અનેક પ્રકારે આપ સાધના સિદ્ધિ આપ પ્રાપ્ત કરી શકો. આ એક વ્યક્તિનો પ્રશ્ન નથી, દરેકનો પ્રશ્ન છે અને આ જ મનોરાજ છે. ક્યારેક ક્યારેક પ્રકૃતિમાં મનનો લય થઈ જાય છે, આત્માના દર્શન નથી થતા પરંતુ મનનો લય થઈ જાય છે અને લાગે છે કે ધ્યાન કર્યું. આવા ધ્યાનમાંથી ઉઠો અને બગાસા આવવા લાગે ઘણીવાર. આ ધ્યાન નથી, આ લય થયો. વાસ્તવિક ધ્યાનમાંથી ઉઠીએ ત્યારે તો તાજગી, પ્રસન્નતા, દિવ્યતા, વિચારો આવે, એનો અનુભવ થાય, પરંતુ લયમાં આમ નથી થતું. ધ્યાન કરો કદાપી બગાસા ના આવે. ક્યારેક ક્યારેક સાધકને રસાસ્વાદ પરેશાન કરે છે. સાધના કરતા કરતા થોડો ઘણો આનંદ આવવા લાગે અને મન એ આનંદના આ સ્વાદમાં લાગી જાય છે અને પોતાનું મુખ્ય લક્ષ્ય ભૂલી જાય છે. ક્યારેક સાધના કરવા બેસીએ તો ઊંઘ આવવા લાગે અને જ્યારે ઊંઘવાની કોશિશ કરીએ ત્યારે ઊંઘ નથી આવતી. આ દરેક પ્રશ્ન દરેક સાધકોને તકલીફ આપે છે અને આ જ સાધનાનું એક મોટું વિઘ્ન છે. એને તંદ્રા કહીએ છીએ, તંદ્રા વિઘ્ન છે. ઊંઘ તો નથી આવતી પણ ઊંઘ જેવું લાગે છે. આ સૂક્ષ્મ નિંદ્રા અર્થાત તંદ્રા છે. સાધના કરવામાં આળસ આવે છે, અત્યારે નહીં પછી કરીશું, આ પણ એક વિઘ્ન છે.
આ વિઘ્નોને જીતવાનો ઉપાય છે મનોરાજ અને લયને જીતવાનો. ધીરે ધીરે દીર્ઘ સ્વરે મહાદેવ મહાદેવ મહાદેવનું ગુંજન કરવું. એનાથી સ્થૂળ નિંદ્રાને જીતવા માટે અલ્પાહાર અને આસનો કરવા જોઈએ. સૂક્ષ્મ નિંદ્રા એટલે કે તંદ્રાને જીતવા માટે પ્રાણાયામ કરવા જોઈએ. આળસને જીતવા માટે નિષ્કામ કર્મો કરવા જોઈએ. સેવાથી આળસ દૂર થશે અને ધીરે ધીરે સાધનામાં મન લાગવા માંડશે. શ્રી રામાનુજાચાર્યએ કેટલીક ઉપાયો બતાવ્યા છે. ખૂબ અદ્ભુત ઉપાયો રામાનુજાચાર્યએ બતાવ્યા છે. એનો આશ્રય લેવાથી સાધક સિદ્ધ બની શકે છે અને તે ઉપાય છે વિવેક. આત્મા અવિનાશી છે, જગત વિનાશી છે. દેહ હાડ માંસનું પિંજરું છે, આત્મા અમર છે. શરીર સાથે આત્માનો લેશ માત્ર સંબંધ નથી અને એ આત્મા જ પરમાત્મા છે. આવો તીવ્ર વિવેક રાખવો. બીજા નંબર પર વિમુખતા. જે વસ્તુઓ, વ્યસનોને ઈશ્વર માટે એક વખત છોડી દીધા પછી એમને ફરી પકડવા નહીં, એનાથી વિમુખ થઈ જવું. જે પણ વસ્તુ તમે છોડી છે તો એને પાછી પકડશો નહીં. વ્યસન છોડ્યું છે તો પાછું એને પકડશો નહીં. તો આનાથી તમારું મન મજબૂત થશે, ઈશ્વર પ્રાપ્તિ થશે. એકવાર જે વસ્તુ છોડી એને બીજી વાર પકડવી નહીં. ત્રીજા નંબર પર અભ્યાસ. ભગવાનના નામનો અભ્યાસ, સત્સંગ, ધ્યાનનો અભ્યાસ. સત્સંગમાં જે જ્ઞાન સાંભળ્યું છે એનો નિત્ય નિરંતર અભ્યાસ કરવો જોઈએ. આનાથી જ તમારું આધ્યાત્મિકતા ખૂબ વધશે. ચોથા નંબર પર કલ્યાણ. બધાનું કલ્યાણ ઈચ્છો. એક માત્ર ભારત જ એવું છે કે વિશ્વ કા કલ્યાણ હો. કોઈ ધર્મ એવું નથી કહેતું, પોતાની જ વાત કરે, પણ ભારત જ વિશ્વ કા કલ્યાણ હોય. આ કાર્યો કરવાથી ખૂબ તમારી ભક્તિ માર્ગ એ તમને પ્રાપ્ત. ભગવત પ્રાપ્તિજન્ય ક્રિયા, જે કાર્ય તનથી કરવામાં આવે એમાં પણ ભગવત પ્રાપ્તિનો ભાવ રાખવો. જે વિચાર મનથી કરવામાં આવે એમાં પણ ભગવત પ્રાપ્તિનો ભાવ રાખવો. અને જે નિશ્ચય બુદ્ધિથી કરવામાં આવે એ પણ ભગવત પ્રાપ્તિ માટે જ કરવા.
છઠ્ઠા નંબર પર અનવસાદ. કોઈ પણ દુઃખ ઘટના ઘટે તો પણ વારંવાર એને યાદ કરી દુખી ના થવું જોઈએ. અને સાતમા નંબર પર અનુહર્ષાત. કોઈ પણ સુખદ ઘટનામાંથી હર્ષથી ફૂલાઈ ના જવું. જે પણ મનુષ્ય આ 7 ઉપાય એના જીવનમાં અપનાવે છે એને સિદ્ધિ પ્રાપ્ત થાય છે. એ જે વિચારે એ પ્રાપ્ત થાય. પરમાત્માએ એક એક માર્ગ ખૂબ અદ્ભુત બતાવેલા છે અને આ માર્ગ પર આપ ચાલો તો અવશ્ય પરમાત્માની અનુભૂતિ થાશે, થાશે ને થાશે જ. હર હર મહાદેવ, જય કાશી.